અને સમાચાર તરફ આગળ વધીએ. મોરબી જિલ્લામાં કોંગ્રેસને પડશે ફટકો. કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર આગેવાનો જોડાશે ભાજપમાં. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સહિતના લોકો કેસરિયા કરશે. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ સહિતના લોકો ગાંધીનગર જવા રવાના થયા છે. કમલમમાં સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરશે. ઓનલાઈન પર હિમાંશુ જોડાઈ ચૂક્યા છે. હિમાંશુ, મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જોડાશે ભાજપમાં, શું વિગતો છે?
જી ખ્યાતિ, આપને જણાવી દઉં કે મોરબીની અંદર જે જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયાનું નામ જાહેર થયું ત્યારબાદથી મોરબીમાં કોંગ્રેસની અંદર ભડકો થયો છે અને ત્યાર પછી વિરોધમાં એક પ્રેસ કોન્ફરન્સ થઈ હતી અને હવે જે લોકોએ રાજીનામા મૂક્યા છે અને તે આગેવાનો તથા તેની સાથે તેના ટેકેદારો, આમ કુલ મળીને લગભગ અંદાજે 200 જેટલા લોકો ભાજપમાં વિધિવત રીતે આજે જોડાવાના છે તેવી માહિતી મળી રહી છે. જેમાં સૌથી મોટું નામ જો ગણીએ તો જે તાજેતરમાં ગત વિધાનસભાની ચૂંટણી યોજાઈ તેમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જે હતા જયંતિભાઈ પટેલ, કે જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પણ હતા, તેમણે રાજીનામું મૂક્યા બાદ તેઓ વિધિવત રીતે આજે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તેની સાથોસાથ તેના આગેવાનો, ટેકેદારો અને અન્ય જે આગેવાનો છે તેમાં બે મહામંત્રીઓ છે મોરબી જિલ્લા કોંગ્રેસના, મોરબી શહેર માંથી જે લોકોએ આગેવાનોએ કોંગ્રેસમાંથી રાજીનામું મૂક્યા તે પણ આજે ભાજપમાં જોડાય છે અને લગભગ અહીંથી બે બસ જેટલા કાર્યકરોને લઈને ગાંધીનગર જવા માટે રવાના થયા છે તેવી માહિતી હાલમાં જાણવા મળી રહી છે. અને આજે વિધિવત રીતે ભાજપના જે પ્રદેશ આગેવાન છે સીઆર પાટીલ, તેમના હસ્તે તે લોકો કેસરિયા ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાશે તેવી માહિતી વિશ્વસનીય સૂત્રો પાસેથી જાણવા મળી રહી છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ. અન્ય સમાચાર તરફ આગળ વધીએ તે પહેલા રોકાઈશું હાલ એક બ્રેક માટે.